નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જી.
જય માતાજી, મહાદેવા, જય પરશુરામ. હું ગીતાબેન બી મહેતા, મહિલા મોરચો બીજેપી ઉપપ્રમુખ. તારીખ 10/5ના રોજ પરશુરામ દાદાના જન્મોત્સવ નિમિત્તે સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા જે ભવ્યથી ભવ્ય આજે વર્ષોથી આયોજન થઈ રહ્યું છે, એ આયોજનની અંદર હું બધાને ખાલી એટલી જ અપીલ કરું છું કે બધા જ તાલુકાની અંદર બધા બાઇક રેલીમાં જોડાય, બધા સાથ સહકાર આપે અને દાદાનો આ વિષ્ણુ અવતાર એટલે કે છઠ્ઠો અવતાર એટલે પરશુરામ દાદાનો શોભાયાત્રાની અંદર ખાલી તન મન ધનથી અઢારે નાથ હર હંમેશા મારી સાથે છે અને અમે પણ એની સાથે જ છીએ. અને બસ અમારા આ આયોજનની અંદર બધા ખૂબ સાથ આપે અને સહકાર આપે એ જ અભ્યર્થના અને એ જ પ્રાર્થના. જય પરશુરામ દાદા.